તો Suratમાં ભારે વરસાદ છતાં વેસુ સ્થિત એસડી જૈન સ્કૂલની મનમાની સામે આવી, જેમાં સરકારના જાહેર રજાના પરિપત્રને સંચાલકો ઘોળીને પી ગયા. ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા સ્કૂલ બંધ માટે જાહેરાત કરાઈ હતી. જાહેર રજા હોવા છતાં વેસુની એસડી જૈન સ્કૂલ ચાલુ જોવા મળી. સુરત શિક્ષણ વિભાગ દ્વારા સ્કૂલમાં તપાસ કરી નોટિસ આપવામાં આવશે તેવું ડીઈઓએ જણાવ્યું. ડીઈઓ ઓફિસ દ્વારા સ્કૂલમાં તપાસ માટે ટીમ મોકલવામાં આવી હતી. હવામાન વિભાગની આગાહી બાદ શિક્ષણ વિભાગે રજા જાહેર કરી હતી.
એકવાર સ્કૂલની મનમાની સામે આવ્યું છે. ગઈકાલે જ્યારે રાજ્ય સરકાર દ્વારા શિક્ષણ, જે પ્રાથમિક શિક્ષણ છે તેને રજા આપી દેવામાં આવી હતી, તે છતાંય આજે સ્કૂલ ચાલુ છે. એસડીજેના સ્કૂલ છે જ્યાં બાળકોને ભણાવવામાં આવી રહ્યા છે. જે પ્રાથમિક શાળા છે એ લોકોને રજા આપી દેવામાં આવી હતી, પરંતુ હાલ જ્યારે વાત કરવામાં આવે તો જે બાળકો છે તે અત્યારે અહીંના વિડીયો સામે આવ્યા હતા. અને બીજી તરફની વાત કરવામાં આવે તો અત્યારે તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો કે અત્યારે આ સ્કૂલ છે અને આ બાળકો છે જે અત્યારે ક્લાસરૂમમાં ભણી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક જો વાત કરવામાં આવે, નર્સરીની વાત કરવામાં આવે, પ્રાથમિક શિક્ષણની વાત કરવામાં આવે, રજા આપી દેવામાં આવી હતી, તે છતાં અત્યારે અહીં સ્કૂલ ચાલુ છે. અંદર જે શિક્ષક છે આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. મેડમ, આજ કુછ છુટ્ટી દે દી ગઈ थी टीचर्स के हिसाब से,
Sorry, I cannot give any.
पर मैडम कुछ रजा दे दी गई थी स्टेट सरकार ने जो परिपत्र बाहर निकाला था उसमें रजा दे दी गई थी, फिर भी यहाँ बच्चे पढ़ रहे हैं।
Sorry sir, no comments please.
બિલકુલ શિક્ષક કઈ બોલવા તૈયાર નથી ને નો કોમેન્ટ્સની વાત કરે છે. તો ક્યાંક ને ક્યાંક હાલ જો જોવામાં આવે તો એસડી જૈન જે સ્કૂલ છે તેની મનમાની સામે આવી છે. તો હાલ જે હવામાનને લઈને ખરાબ પરિસ્થિતિને કારણે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો અને અત્યારની હાલની પરિસ્થિતિ આપ જોઈ શકો છો. આ નર્સરી જુનિયર કેજીનો ક્લાસ છે જેમાં આ બાળકો તમને ભણતા દેખાઈ રહ્યા છે. એ સ્પષ્ટપણે સૂચના હતી કે જે પ્રાથમિક શિક્ષણ છે તેને બંધ રાખવામાં આવે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના જે શાળાઓ છે તેના આચાર્યો રજા લઈ શકશે. આ જોઈ શકો છો અત્યારે બાળકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે સ્કૂલમાંથી. તો ક્યાંક ને ક્યાંક સ્કૂલની જે મનમાની છે તે સામે આવી છે અને આ રીતે બાળકો હાલ ભણી રહ્યા છે. તો બીજી તરફ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. મેડમ, આજ છુટ્ટી દે દી ગઈ थी स्कूल में प्राइमरी सेक्शन को, સ્કૂલ ચાલુ હે, ક્યા કુછ કહેંગે? સરકાર ને નિર્ણય લીયા થા. કોઈ બોલવા તૈયાર નથી. આ જે શિક્ષકો છે તમે જોઈ શકો છો કે કાયદો જે છે ને ઘોડીને પી ગયા છે. સીધા જે દ્રશ્યો જોશો કે મનમાની છે છતાં કોઈ બોલવા તૈયાર નથી. શિક્ષકો અંદર બેઠા છે ને જે પેરેન્ટ્સ છે તેમની રાહ જોવામાં આવે છે. જ્યારે Gujarat Firstની ટીમ અહીં પહોંચી છે ત્યારે બાળકોને લઈને ભાગતા પણ નજરે પડી રહ્યા છે કે તાત્કાલિક અહીંથી બાળકોને કાઢવામાં આવે, કારણ કે જે રીતે વાત કરવામાં આવે સ્કૂલમાં રજા આપી દેવામાં આવી હતી, તે છતાંય એસડી જૈન જે સ્કૂલ છે તેના બાળકો અહીં ભણવા માટે બોલાવ્યા હતા. તો ઘોર બેદરકારી હાલ જે શિક્ષકની છે. તો ક્યાંક ને ક્યાંક જે એસડી જૈન સ્કૂલ છે તે કાયદો વ્યવસ્થા ઘોડીને પી ગયા હોય તેવા દ્રશ્યો હાલ સામે આવ્યા છે. કેમેરામેન અજય ખુમાન સાથે અમિત રાજપૂત, Gujarat First, Surat.